मुश्किल हो जब जान लगा लो, देश की खातिर शीश कटा लो, वीर जवानों का मिलकर तुम अपने दिल में मान बढ़ा लो. નમસ્કાર, મારું નામ મહેતા પ્રાર્થના છે અને હું Gajera Vidyabhavan Utran માં અભ્યાસ કરું છું. ભારતીય સૈનિકોના સન્માન માટે દર વર્ષે પંદર જાન્યુઆરીએ આર્મી દિવસ ઉજવવામાં આવે છે. આર્મી દિવસ એ ભારતીય સેનાના નિસ્વાર્થ સેવા, ભાઈચારાના મૂલ્યો અને દેશ પ્રત્યેના અમર પ્રેમની ઉજવણી કરવા માટે થાય છે. ભારતીય સેના એ આપણા દેશની સૌથી મોટી સંરક્ષણ પ્રણાલી તરીકે ઓળખાય છે. તેઓ આપણા દેશને રક્ષણાત્મક ઢાલ તરીકે સેવા પૂરી પાડે છે. તેઓ તેમના પરિવારને મૂકીને તેની ચિંતા કર્યા વિના આપણો દિવસ રાત રક્ષણ મેળવે છે. આ નવજવાનોને દિલથી સલામ. ભારતીય સેના આપણને હંમેશા હિંમતવાન, શિસ્તબદ્ધ અને પહેલાના પુરુષો અને સ્ત્રીઓની યાદ અપાવે છે. તેમનું બલિદાન અજોડ છે. आज़ादी का जोश कभी कम ना होने देंगे, आज़ादी का जोश कभी कम ना होने देंगे, जब भी ज़रूरत होगी देश के लिए जान लुटा देंगे, क्योंकि भारत हमारा देश है, अब इस पर कोई आँच न आने देंगे. Thank you.